માતાના મઢમાં પદયાત્રીઓની સુરક્ષા માટે પીજીવીસીએલ દ્વારા એક મહત્વપૂર્ણ કામગીરી કરવામાં આવી છે. માતાના મઢમાં હવે તમામ વીજ નેટવર્ક છે તેને અન્ડરગ્રાઉન્ડ કરી દેવામાં આવ્યું છે. આગામી થોડા દિવસોમાં નવરાત્રીનો પ્રારંભ થયો છે, તે સાથે જ કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ દર્શન માટે ઉમટશે, ત્યારે તેને લઈને તમામ પ્રકારની તૈયારીઓને હાલ આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે કચ્છ પીજીવીસીએલ દ્વારા પણ એક મહત્વપૂર્ણ કામગીરી કરી માતાના મઢના યાત્રીઓની સલામતીને ધ્યાને રાખી તમામ વીજ લાઈન 40 લાખથી વધુના ખર્ચે અન્ડરગ્રાઉન્ડ કરી નાખવામાં આવી છે, જેમાં મંદિરની મુખ્ય બજારની સાથે રસ્તા પરની તમામ વીજ લાઈનો અન્ડરગ્રાઉન્ડ કરાઈ છે. ભુજ પીજીવીસીએલના મુખ્ય અધિક્ષક એન્જિનિયર BC રાઠોડે જણાવ્યું હતું કે આ માટે એક સપ્તાહ કરતાં વધુ સમયથી કામ કરી 53 જેટલા એન્જિનિયર અને કર્મચારીઓ સાથે મળી 2 કિમી કવર કંડક્ટર તથા 1.8 કિમી અન્ડરગ્રાઉન્ડ કેબલ નેટવર્કનું કામ કરવામાં આવ્યું હતું, જેથી હવે તમામ વીજ લાઈનો અન્ડરગ્રાઉન્ડ કરી દેવામાં આવી છે. અહીં નવરાત્રિ દરમિયાન દર્શને આવતા શ્રદ્ધાળુઓની અકસ્માતે પણ જાનહાનિ હવેથી ટાળી શકાશે. આજે 12 જેટલી ટીમોએ કામગીરી પૂર્ણ કરી હતી.
આગામી નવરાત્રિના તહેવારમાં માતાના મઢ મુકામે લાખોની સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન અર્થે આવતા હોય, તો આ ભાવિકોની વીજ સલામતીને ધ્યાનમાં રાખી પીજીવીસીએલ દ્વારા આજરોજ માતાના મઢ મંદિરની નજીકમાં આવેલ પીજીવીસીએલના ખુલ્લા નેટવર્કને અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી હાથ ધરેલ છે. અને આ કામગીરીમાં કોન્ટ્રાક્ટરની 3 ટીમ અને કુલ 23 માણસો તેમજ ડિપાર્ટમેન્ટની 9 ટીમ અને 30 માણસો અને આ તમામ માણસોના સુપરવિઝન અર્થે 4 જેટલા નાયબ ઇજનેર, જુનિયર એન્જિનિયરના દેખરેખ હેઠળ આજરોજ અમે અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરી કરેલ છે. એમવીસીસી કેબલ નાખેલ છે. મેઇન બજારમાં કે જ્યાં ભાવિકો માતાજી માટે પ્રસાદને એ બધું લેવાની ભીડ હોય, તો આ મેઇન બજારમાં પણ અમે એલટીએબી કેબલ નાખી અને માતાજીના મંદિરની આસપાસ તથા મેઇન રોડ ઉપર જે આવેલ પીજીવીસીએલના હયાત ખુલ્લા નેટવર્કને અંડરગ્રાઉન્ડ તેમજ કવર કોટેડ કંડક્ટરમાં ફેરવી નાખેલ અને આ કામગીરી આજરોજ અમે પૂર્ણ કરેલ છે. આ કામગીરીમાં કુલ અંદાજિત 40 લાખ જેટલો ખર્ચ થયેલ છે. આ કામગીરીમાં ભુજ તેમજ નખત્રાણાની કુલ 9 ડિપાર્ટમેન્ટની ટીમો અને ભુજ ડિવિઝન તથા નખત્રાણા ડિવિઝનના 3 કોન્ટ્રાક્ટરની ટીમ મળી અને આ કામગીરી અમે આજરોજ પૂર્ણ કરી આપેલ છે.